માતાજી. ઘણા ટાઈમ પછી લાઈવ આવ્યા છે તો આવી જાઓ જલ્દી જલ્દી બધા, તો કંઈક મજા આવે.
તારું આવ્યું
જોઈએ કેટલા ટાઈમ પછી લોકો આવે. જેક લાઈફ સ્ટાઈલ આવી ગયું તો અમારે
વેટિંગ ફોર ગેસ્ટ. તારે આવવાનું તો તો
શું વાત કરે? હા યાર, આગળ ઈ કરીએ. એટલે રહ્યા કલાક દોઢ કલાક. હા, કલાક દોઢ કલાક
ગોઈંગ લાઈવ.
બે લાઈવ છે આપણા આવી લાઈફસ્ટાઈલ ને આપણે કોઈ હજી આવ્યું નથી બે માંથી કઈને. ભાઈ તો જોડાય તો ગયા લાઈવમાં,
જરાક મેસેજ કરતા રહેજો ભાઈ.
અમને ખબર પડે કોણ જોડાણા. જય માતાજી. લા ન ગમ્યું? હવે આવ્યું તારું નોટિફિકેશન, પેલા નતું આવ્યું. ऐसे मत घूमो यार, ऐसे रहो. આયા દેખો, બે અડધા અડધા દેખાય બે ના ફોનમાં. કેમ કઈ આવતું ને? નવરા નથી?
થાવ નવરા તો.
નવરા થાવ, લાઈવ જોવો અમારી ભાઈ. જો તારા ઓલામાં કોક બે ભાઈ જોડાઈ ગયા છે,
જય માતાજી ભાઈ. કોણ કોણ જોડાણું છે જરાક મેસેજ કરતા રહેજો ભાઈ. અમને પણ ખબર પડે કે ભાઈ કોણ જોવે છે અમારી લાઈવ સ્ટ્રીમ. અત્યારે જો ભાઈ શાંતિથી બેઠા છે આપણે ને આપણે કોમ્પ્યુટરમાં આપણો બ્લોગ ચાલુ કર્યો છે. જો બ્લોગ બહુ મસ્ત બ્લોગ છે, આપણે તમે જોવો એકવાર અંદર જઈને અને ફટાફટ મેસેજ કરો એટલે આપણને ખબર પડે કે કોણ જોવે છે.
જોવો.
અને આપણે યાર અત્યારે Jagu LifeStyle Vlogs બેઠા છે અને એ પણ અત્યારે લાઈવ ચાલુ જ છે.
જય માતાજી બધાને.
જો તો એની લાઈવમાં પણ જોડાજો બધા. અને મેસેજ હજી આવ્યા નહીં કોઈ ભાઈ, ફટાફટ મેસેજ કરો.
બાકી માતાજી સુખી રાખે.
હા, બાકી માતાજી સુખી રાખે.
જય માતાજી બધાને.
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો બધા મજામાં? લાઈક બાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય જરાક સબસ્ક્રાઇબ કરી દો. જય માતાજી ભાઈ.
દીપક કુમાર અત્યારે તો લેબે બેઠા છે, કાંઈ કામ છે નહીં. જય દ્વારકાધીશ. હાય હેલો, હાય હેલો, જય માતાજી બધાયને, કેમ છો મજામાં? આપણે તો અત્યારે લેબોરેટરી બેઠા છે અને આપણે અવિનાશભાઈનું તો એનું પણ લાઈવ ચાલુ છે એના ફોનમાં ને એમનો વ્લોગ ચાલુ છે અહીંયા, તો એમની ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી દેજો, અવી લાઈફસ્ટાઈલ વ્લોગ્સ. અહીં લાઈટ નહીં થાય તારા ફોનમાં જો.
એ આઈફોનમાં સેન્સર શરૂ હોય ને એટલે.
હા,
મિત્રો, અભી લાઈફસ્ટાઈલ બ્લોગ here I am પોતે
અનિલ રબારી કેમ છો?
સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને પણ સપોર્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરો બેયની ચેનલને.
જય Dwarkadhish. Hi, catch the show by catch the show by તમને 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 ભાઈ જરા સમજાતું નથી, થોડુંક લખજો ને.
તમને તમને નું કે આપણે તમતાર ગુજરાતી છે, ગુજરાતીમાં વાતો કરો તો હાલ છે.
અનિલ રબારી.
આપણે કઈ એવું નથી કે ભાઈ ઇંગ્લિશમાં જ વાતો કરવી. ભાઈ મજામાં મજામાં. હરેશભાઈ પરમ પરખા રબારી
જે પણ લોકો આવતા હતા ફટાફટ મેસેજ કરતા રહ્યો ભાઈ.
લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હવે લાઈફસ્ટાઈલ બ્લોગ્સ પણ અત્યારે લાઈવ છે, તો જરાક એમાં આટો મારતા આવજો.
હા, એમાં પણ આટો જરાક મારો.
બધા એમાં જ નથી ભાઈ ગયા ને,
એડ આમાં એડ થાય. હા, હું દાબેલી ખાધી હતી.
પણ એડ તો કર્યો છે એને.
હું છે યસ ગામ કી કો
Jigo Jignesh disguised face.
ભાઈ ફોન આવી ગયો.
હા
યુટ્યુબમાં લાઈવ થશે તું?
હા,
મને ઓલી જોઈન્ટ રિક્વેસ્ટ આવી એટલા માટે.
મને ખબર છે.
પણ નહીં થઈ શકું.
કેમ
અરે અહીંયા નેટવર્ક ની કેટલી જગતમારી છે.
એ રીતે વાત કેમ કરે છે?
આવી ગયું છે.
બે મારું લાઈવ ચાલુ છે.
ઓકે, વાંધો નહીં, હાલો લાઈવ કરો તમે.
કેમ બધા વૈયા ગયા? પાછા જોડાઈ જાવ ભાઈ થોડાક. આપડા અવિનાશના ભાઈના અવિનાશના ભાઈના
આવી ગયું છે.
લાઈવ ચાલુ છે. અવિનાશભાઈના ફોનમાં ભાઈ ચાલુ છે આપણું ને આપણું લાઈવ.
ઓકે, વાંધો નહીં, હાલો લાઈવ કરો તમે.
કેમ બધા વયા ગયા?
કરતો કે
પાછા જોડાઈ જાઓ ભાઈ થોડાક.
શું આવું આવે ભાઈ?
એવું છે. હાય, જો આપણે અવિનાશભાઈ આવ્યા આપણી લાઈવમાં. જો બાકી સુરતનું પાણી.
મારા શું છે ભાઈ?
ઘણા ટાઈમ પછી એમ છું કે ભાઈ લાઈવ આપણા યુટ્યુબ ફેમિલી ફેમિલી નહીં મળતા ગયા. આજ બધું ઊંધું જ બોલાય હાળું. યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ ફેમિલી ભાઈ
સપોર્ટ સપોર્ટ કરો ભાઈ.
સપોર્ટ કરો. આપણે રેગ્યુલર આવનારા સમયમાં રેગ્યુલર રહે. જો આપણે બ્લોગ તમ તારે
આવું
લાઈવ ને શેર કરો ને મારા વિડીયો એટલા શેર કરો કે જેક લાઈફસ્ટાઈલ સુધી પૂગી જાય. આપણે એમને મળવા જવાનું છે દિવાળીએ. દિવાળીએ મળવા જવાનું છે, બરાબર છે. નો ગેમ કઈ સબસ્ક્રાઈબર આવ્યો મારામાં? નહીં દેખાય છે. આવતા રહો, આવતા રહો ભાઈ, નવા નવા જોઈન થતા જાઓ. કેટલા વાગ્યા? કેટલા? હા,
આવી તો આમાં જોઈન થતો
કેમ?
મારા લિંક લિંક નીકળી શું થાય જોઈએ
હાલો આપણે ભાઈ અવિનાશભાઈના લાઈવમાં જોઈન થાય, એમાં આવી જાઓ.
એટલે બે ને દેખાય.